સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તથા એસઓજી પોલીસની સંયુક્ત ટીમ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ બીજા દિવસે ફતેગંજ વિસ્તારના જાહેરમાં તમાકુ, સિગારેટનું સેવન કરતા યુવાનો તથા આરોગ્યલક્ષી ચેતવણી વગર તમાકુનું બનાવટ કરી વેચાણ કરતા દુકાનદારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.
ઉપરોક્ત સૂચના અને માર્ગદર્શન આધારે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર એસડી રાતડા નાઓએ એસઓજી સ્ટાફના અધિકારી કર્મચારીઓની સાથોસાથ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારી કર્મચારીઓની જુદી જુદી ટીમો બનાવી ડ્રાઈવ અનુસંધાને શહેર વિસ્તારમાં આવેલ પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટ્સના દુકાનદારોએ તમાકુ મોત નોતરે છે તેવા લખાણવાળું નિયમ મુજબનું બોર્ડ લગાડેલ ન હોય તેવા દુકાનદારો વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના અને માર્ગદર્શન આપેલ, જે આધારે એસઓજી પોલીસ તથા ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટના સ્ટાફના માણસો દ્વારા ફતેગંજ વિસ્તારમાં આવેલ પોલિટેકનિક કોલેજની આજુબાજુના વિસ્તારમાં તથા સમરસ હોસ્ટેલ આજુબાજુના વિસ્તારમાં તથા પંડ્યા બ્રિજની આજુબાજુની જાહેર જગ્યા ઉપર તમાકુની બનાવટની પ્રોડક્ટનું વેચાણ કરતા હોય તેવી દુકાનમાં જોઈ શકાય તે રીતે બોર્ડ પર આરોગ્યલક્ષી ચેતવણી પ્રદર્શિત કરતું લખાણવાળું બોર્ડ નિયમ મુજબ લગાડેલ ધૂમ્રપાન કરતા ઈસમોને તેમજ નાની વયના વિદ્યાર્થીઓને તમાકુ, સિગારેટનું વેચાણ કરતા દુકાનદારોને વડોદરા શહેર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ તથા એસઓજી પોલીસની સંયુક્ત ટીમ દ્વારા તમાકુ નિયંત્રણ અધિનિયમ એક્ટ બે હજાર ત્રણ કલમ ચાર તથા છ અ મુજબની કુલ ચૌદ ઇસમોને સમાધાન શુલ્ક પેટે દંડ વસૂલી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. આમ માનનીય પોલીસ કમિશનર દ્વારા વડોદરા શહેરને નશામુક્ત કરવાના પ્રથમ પગથિયા તરીકે તમાકુ નિયંત્રણ અંગેની ખાસ ડ્રાઈવ રાખી યુવાનોમાં બચતા જતા તમાકુના બનાવટની સેવન ઉપર નિયંત્રણ લાવવાનું તથા આરોગ્યલક્ષી ચેતવણી વગરની તમાકુની બનાવટોનું વેચાણ કરતા દુકાનદારોને ડામવાનો છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.